જોશી મહાવીરભાઈ. પતંગમાં ઘણી બધી વેરાયટી આવી છે. નરેન્દ્ર મોદીની પતંગ છે, યોગી આદિત્યનાથની પતંગ છે, રામ ભગવાનની મંદિરની પતંગ આવેલી છે. પણ એટલો ઓવર સ્ટોક છે, બધી પતંગ પૂરી થઈ ગઈ છે. અત્યારે માલ નથી અત્યારે. અને છેલ્લે છેલ્લે 2-3 દિવસની વાર છે, હવે 2 દિવસની ઉત્તરાયણને હવે ફૂલ ગરાગી નીકળી છે. અત્યાર સુધી 50% જેવી જ ગરાગી હતી બજારમાં.
અને દોરામાં કયું નવી આવ્યું છે?
દોરામાં રીલમાં પ્લેટિનિયમ પાંડા છે, ઇકોડોર છે, ઘણી બધી જાતની બીજી રીલ આવેલી છે. પછી વર્ધમાનમાં છે, પ્લેટિનિયમ પાંડા છે, એ બધી વર્ધમાનમાં ઘણી રીલ આવી છે. ફિરકીમાં ફાઇટર છે, શિવમ છે, ગ્લાઇન્ડર છે, BMW છે, ઘણી બધી જાતની ફિરકી પણ આવેલી છે.
ભાવ વધારો કેટલો આવ્યો?
5-10% જેવો ભાવ વધારો ફિરકીમાં છે અને 5-10% જેવો પતંગમાં છે. બહુ ઝાઝો ભાવ વધારો નથી.